નમસ્કાર દર્શક મિત્રો, SNS ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રિયા. દર્શક મિત્રો, ખૂબ જ અગત્યનું જાણવા જોગ સમાચાર. વડોદરા શહેર સાયબર ક્રાઇમ દ્વારા સાયબર ફ્રોડથી બચવા માટે સારું અને જરૂરી માર્ગદર્શન અને મદદ માટેની સંપર્ક માહિતી આપી. તાજેતરમાં નીચે મુજબના ગુનાઓની નવી મોડસ ઓપરેન્ડીથી સાવચેત રહેવું. કયા પ્રકારના ફ્રોડ થાય છે? Investment fraud, WhatsApp, Telegram, Facebook, Instagram, part time નોકરી, ઓછા સમયે વધુ નફાની લાલચ આપવામાં આવે છે. કુરિયર કંપની ફ્રોડ, આપના નામનું ગેરકાયદેસર સિમ કાર્ડ કે કુરિયર પકડાયું છે તેવું જણાવી રૂપિયા માગીને ફ્રોડ કરે છે. મોફર્ડ ફોટો અને ન્યૂડ વિડીયો કોલથી બચવું. ડિજિટલ એરેસ્ટ સ્કેમ, કોઈ અધિકારીની ખોટી ઓળખ આપી વોરંટ નીકળ્યું છે જુદા જુદા બહાના કરી રૂપિયા માગી ફ્રોડ કરવામાં આવે છે. આવા અન્ય બનાવથી બચવા માટે વડોદરા શહેર સાયબર ક્રાઇમનો સંપર્ક કરવો. નંબર નોંધી લેશો, six three five nine six two eight six nine zero અને સાથે સાથે લેન્ડલાઇન નંબર પણ નોંધી લેશો, zero two six five two five one three six five zero, zero two six five two five one three six three zero પર સંપર્ક કરવો. Cyber crime helpline number one nine three zero પર તુરંત સંપર્ક કરો.